નમસ્કાર, જય ગૌ માતા, જય ગોપાલ. તો આજના લાઈવમાં તમારું બધાનું સ્વાગત છે. Bharat thara ni Kankrej cow. તો કેમ છો બધા મોજમાં? જય ગૌ માતા, જય ગોપાલ. મોજ હો મહીપત સિતોડિયા, કેમ છો બધા મોજમાં? તો આજના લાઈવમાં તમારા બધાના પ્રશ્ન હોય આજે કહો, આજે લાઈવમાં સોલ્યુશન કરીએ. ભાઈ કાલ ગાયો સારી હતી એમાંથી લાવો. વાહ. હવે ભાઈ કાબરીનો વીડિયો મંગાવો. ભાઈ કાબરી વાળાને ફોન કર્યો છે, ઘણા કોલ કર્યા પણ કોઈ રિસીવ થયો નહીં. હું મંગાવીશ. જોઈ શકો છો કાબરી ઉપર દેખાઈ રહી છે તમને. જય ગૌ માતા ભરતભાઈ, રામ રામજી, જય ગૌ માતા, જય ઠાકર. કેમ છો બધા મોજમાં? જય ગૌ માતા તારારામ દેવાસી ભરતભાઈ. ભરતભાઈ નવી ગાયો લાવો. હા ભાઈ, કાલ સારી ગાયો હતી એમાંથી લાવો. ભાઈ બધી વાત સાચી છે, પણ પછી પંખોડી શું કરે છે? પંખોડી યારી ભાઈ, પંખોડી યારી મોજ કરે છે. રબારી માણેકપુરા. જય હો ઠાકર, જય હો મુરલીધર. રામતીનો વીડિયો મંગાવો અમદાવાદથી. ઓકે ભાઈ, 100%. ભરતભાઈ મધર પ્રેગ્નેન્ટ છે. હા ભાઈ, લાવો ભાઈ. તો આજે બધા મસ્ત મજાની કોમેન્ટ કરો, તમારા જે પણ પ્રશ્ન છે એનું સોલ્યુશન હું આજે કોમેન્ટમાં આપીશ. ભરતભાઈ જૂની પારે ગાભણ છે કે નહીં? આ રી ભાઈ, હજી ગાભણથી નથી. જય શેષમાં એમ વી કળોતરા. પંખુડી દેખાડો રૂબરૂ. ભાઈ અત્યારે હું દુકાનમાં છું, જોઈ શકો છો. કેવી રીતના બતાવું? સાંજે ફાર્મ ઉપર જઈશ, બ્લોગ આવી જશે. ભાઈ એક શું કીધું ભાઈ? કોણ કે દેવાસી સો સમજે ના ભાઈ. ભરતભાઈ કાંકરેજ ગાયો લાવો ભરતભાઈ. ઓકે ભાઈ, ફાર્મ પર ક્યારે લાવશો? પારે પારે ગાભણ થશે એટલે 100% ભાઈ લાવી દઈશું. મધર ગાભણ છે, 100% મધર ગાભણ છે ભાઈ. કાંકરેજ બુલ લાવો એક મોટો. હા ભાઈ, પેલા બુલ લાવવાનો હતો પણ એ કોઈ સેટ ના થયું એટલે પછી દાંતીવાડામાંથી ગાયો લાવો. દાંતીવાડામાં ભાઈ ટેન્ડર પડશે એટલે હું તમને પણ જાણ કરીશ, લાવીશ તો કહીશ ભાઈ. કાલ પેલી મોટા શિંગડાવાળી લાવો. હા ભરતભાઈ, કાળીનો વીડિયો લાવો. હા ભાઈ, શિવાની કયા સીમન મુકાવશો ભરતભાઈ?
શિવાનીને પેલું આપણે પેટવેટ કંપનીનું કામકાજ છે એ ચાલુ છે, એટલે સારો બોલથી જ. કપિલા ક્યાં છે? કરો ભાઈ કોમેન્ટ બધા. મોજમાં. બનાસની કાંકરેજમાં લાઈવ થઈને આવ્યો, હવે આમાં આવ્યો છું. ભરતભાઈ, કોઈ શંકર હોય તો બતાવો ભાઈ, વેચો. રાખતા કેમ રથા કેમ છે? જય ગૌ માતા, જય ગોપાલ. ભરતભાઈ, કાંકરેજ ગાયો લાવો ભરતભાઈ યાર. ઓકે ભાઈ, તમે કાબરી હતી એની વીડિયો હજી સુધી મંગાવો ભાઈ. મધર કેટલા મહિનાની ગાભણ છે? 4 યા 5. જય ગૌ માતા, જય ગોપાલ. ભરતભાઈ, એક દિયોદર તાલુકાના ઝાડા ગામમાં મસ્ત એવું કાંકરેજ ઝેર છે, ત્યાં મસ્ત રડ્યો હતો. એવું સાગરભાઈ રબારી. સદી મમાઈ ધામ માણેકપુરા રબારી. જય હો. હવે 40 જણા લાઈવ જો, 15 લાઈક, એવું થોડું ચાલે. લાઈક કરો મસ્ત મજાની. ભાઈ, ડેલી બ્લોગ આવે, તમે થોડી લાઈક કરતા રહેજો, લાઈક આવશે તો મજા આવશે. ભગતનો વીડિયો લાવો. ઓકે ભાઈ, પગાર લગભગ કાલે ફેરથી રિપીટ થઈ હે, પાછી બોલથી ક્રોસ કરી છે દશરથભાઈ. ભરતભાઈ, તમારી લક્ષ્મી વેચવાની, તેની આઈડી છે? એની આઈડી લગભગ નથી. હું વીડિયો મંગાવું લક્ષ્મીનો. ચલો. કોઈ ભાઈ ગીર લીલોડો બુલ હોય તો કો, મારે ગાયો લેવો છે. ઓકે ભાઈ. ભરતભાઈ, મધર બતાવો. મધર ફાર્મ ઉપર જવું એટલે બ્લોક આવી જશે ભાઈ. તો ભાઈ, આ લાઈનમાં 5 મિનિટ રહેશું. કાલથી બનાસની કાંકરેજમાં બંનેમાં કયા ડિસિઝન, કાલથી લાઈવ આવીશ. ઓકે ભાઈ, જય ગૌ માતા, જય ગોપાલ. મળીએ ભાઈ સાંજે બ્લોગમાં 7:30 વાગે. સૌનો આભાર. ટાઈમ મળશે એટલે લાઈવ આપણે આવતા રહેશું ભાઈ. જય ગૌ માતા, જય ગોપાલ. પરસરામ ચાપડા, જય ઠાકર, જય ગૌ માતા, જય ગોપાલ. આપનો દિલથી આભાર. કપિલા લાવો. ઓકે ભાઈ, જય ઠાકર. કાલે મળીશું ભાઈ. ભાઈ, હવે ગાય ક્યારે લાવશો? લાવશો. ભરતભાઈ, ગોરલની પૂરી માહિતીનો એક વીડિયો બનાવો. ઓકે ભાઈ, સાંજના વ્લોગમાં લઈ લઈશું. ઓકે ભાઈ, જય ગૌ માતા, જય ગોપાલ.